નાની વાત પુષ્ટિ સંહિતા ભાગ 1. ગઈકાલે આપણે જે નાની વાત આવી ને કે તાદર્શી ભગવતીનો સંગ કરવો, એની તાદર્શી ભગવતીની નિંદા ન કરવી, એ પછી મને એક વૈષ્ણવે આજ્ઞા કરી છે કે તાદર્શી કોટી કેવા હોય એ વધુ જાણ પાડવા વિનંતી. તો વાલા વિનંતી નહીં, આજ્ઞા કરો. આપણે તાદર્શી કોટીના વર્તમાનવાળો આખો વિષય છે 104 પાના નંબર પર પુષ્ટિ સંહિતામાં, એ આજે આપણે લેશું. માણેકચંદ અને પાંચાભાઈ વચ્ચે વાત ચાલી રહી છે. માણેકચંદ શરણે આવે છે અને પછી બધું ધીરે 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 એમને સમજણ પડે છે વૈષ્ણવના વર્તમાન, ભગવતીના વર્તમાન. ત્યારે માણેકચંદ અને પાંચા બાબા વચ્ચે વાતમાં માણેકચંદ બોલે છે, બાબા હું તમારી વાતમાં જાજુ કંઈ સમજતો નથી, પણ તાદર્શી કોટીના વર્તમાન કેવા હોય મને જરા સંભળાવો તો મારું ધન્ય ભાગ્ય ગણાય. એટલે પાંચાભાઈએ કહ્યું, સાંભળ માણેકચંદ, વૈષ્ણવ ધર્મ સૌથી ઊંચો ધર્મ છે, એટલે કે વૈષ્ણવથી ઉત્તમ બીજું કાંઈ નથી. તેનું તેઓ પાલન કરતા હોય છે. એવા તાદર્શી ભગવતીના દર્શન જેનું ભાગ્ય હોય તેને થાય. એટલે કે વૈષ્ણવનો ઊંચો ધર્મ જે ઠાકોરજીએ આજ્ઞા આપી છે એ પ્રમાણે જે પાલન કરી રહ્યા છે તેવા તાદર્શી ભગવતી જનનું દર્શન જેને થાય એ જ મોટું ભાગ્ય થયું કહેવાય. તેના દર્શન માત્રથી જીવનું અઘ એટલે કે પાપ નાસી જાય છે, ત્રિવિધ પ્રકારના તાપ નાશે છે, નાશ પામે છે. એ કોઈની નિંદા સ્તુતિ કરતા નથી. એટલે ત્રિવિધ પ્રકારના તાપ કેવા છે એ આપણે આવતીકાલે લેશું. આ વિષયમાં વચ્ચે આપણે બીજું નહીં લઈએ, પણ ત્રિવિધ તાપ વિશે આપણને ઠાકોરજી વચનામૃતમાં સરસ સમજાવે છે કે ત્રિવિધ તાપમાં કયા કયા તાપ આવે એ આપણે આવતા વખતે લેશું. પણ એ ત્રિવિધ તાપ, ત્રણેય પ્રકારના તાપ માત્ર તાદર્શી ભગવતીના દર્શનથી જ નિવૃત્ત થઈ જાય છે, નાશ પામે છે. એ કોઈની નિંદા સ્તુતિ કરતા નથી, એટલે કે તાદર્શી ભગવતીને બીજા કોઈની નિંદામાં રસ નથી. પ્રેમલક્ષણા ભક્તિમાં રચ્યા પચ્યા હોય, કેમ કે માત્ર ને માત્ર ઠાકોરજી સાથે સાનિધ્ય અને ઠાકોરજીના ગુણગાન અને ઠાકોરજીના જ સમરણમાં રહ્યા હોય, એને બીજા કોઈની નિંદા કરવાનું ન સૂઝે. અને એમાં ખૂબ સમય ખોટો બરબાદ થાય ને. આ સમયનો વિનિયોગ ઠાકોરજીની સાથે સંસર્ગમાં હોય, સાનિધ્યમાં હોય, તો શું કરવા બીજા કોઈનું ખરાબ વિચારીને પણ સમય વેડફવો. એટલે એમ કે છે કે કોઈના નિંદા સ્તુતિ કરતા નથી, પ્રેમ ભક્તિમાં રચ્યા પચ્યા રહે છે. તેનું સર્વસ્વ એક ઠાકોરજી જ હોય છે, એટલે બીજો વિચાર કરવાની જગ્યા જ ન હોય. બધી રીતે ઠાકોરજી, ઠાકોરજી ને ઠાકોરજી જ બધી બાજુથી એમ કે છે. તેના ધ્યાનમાં સદા મગ્ન રહે છે. ક્ષમા, દયા અને સત્ય પ્રથાએ ચાલે છે.
એટલે જલ્દી ક્ષમા કરી દે, કોઈના પર દ્વેષ ન રાખે. કોઈને જેમ ઉપર આ વાતની ઉપર એવું આવે છે કે માણેકચંદ પાંચાભાઈને અપરાધ ભાવ અનુભવે છે, કેમ કે પાંચાભાઈના નિંદક છે, એટલે પાંચાભાઈ બાબતે અપરાધ ભાવ અનુભવે છે. તો પાંચાભાઈ તો એમ કે છે કે તે તો રજકનું કામ કર્યું છે, એટલે ધોબીનું કામ કર્યું છે. એ આખો ઉપરનો જે પ્રસંગ છે આપણે નાની વાતમાં આવી ગયો છે. તો આનું અનુસંધાન એમ છે કે પાંચાભાઈ કહે છે કે તે કાંઈ મારી નિંદા કરીને થોડું અપરાધ કર્યો છે, તે તો વગર પૈસે, મૂલ વગર રજકનું કામ કર્યું છે, એટલે કે ધોબીનું કામ કર્યું છે. ધોબી તો પૈસા પણ લે, મારા તો દોષ ધોયા તે. આવા તાદર્શી ભગવદી, એટલે કે માફ જલ્દી કરી દે, મનમાંય ન હોય એવું કહે છે કે માફ જલ્દી કરી દે. સત્ય અને પ્રથાએ ચાલે, એટલે કે પ્રણાલિકાએ ચાલે અને જે સાચું હોય એ જ બોલે. સંતોષી, સાત્વિક અને વિવેકી હોય. ભજનાનંદના આનંદમાં ભરપૂર ચાલે, એટલે કે સંતોષ લૌકિકમાં અને બીજી બધી વસ્તુમાં સંતોષ, પણ ઠાકોરજીની વસ્તુમાં સદાય રચ્યા પછી એમાં સંતોષ ન માનવું. સાત્વિક અને વિવેકી હોય, એટલે કે વાણી તો બહુ મધુર મીઠી. આપણે પુષ્ટિ સંહિતામાં જોઈએ છે ને કે પાંચાભાઈ, ડોસાભાઈ, જયરામ વશરામ એકાબીજાને કેટલા પ્રેમથી બોલાવે છે. કોઈ દિવસ કોઈથી ઉદ્ધતાઈ કોઈ નહીં ન કરે. નાના નવા વ્યક્તિ હોય એને પણ આ જે રજકનું કામ કર્યું એવું કીધું તો એ કેટલું ઊંચો ભાવ કહેવાય, બાકી એ તો નિંદક હતા. તો એના વિશે પણ વિવેકથી વાત કરે છે. ભજનાનંદના આનંદમાં ભરપૂર માલે છે. સર્વત્ર સમદ્રષ્ટિવાળા હોય છે, એટલે કોઈને ઊંચ નીચ ન જોવે, બધાને સરખી દ્રષ્ટિથી જોવે. પ્રભુમાં સાચો સ્નેહ રાખીને પ્રભુના સુખનો વિચાર કરી ઠાકર સેવા અનન્ય ભાવથી કરતા હોય. દ્રઢ વિશ્વાસ તેનું અડગ શસ્ત્ર છે, એટલે ઠાકોરજી પ્રત્યેનો જે વિશ્વાસ છે એ જ એનું શસ્ત્ર. અન્ય આશ્રય અને અણસમર્પિત વસ્તુને તો મહાન દોષ ગણે, એટલે કે બીજા ભગવાન વિશે વિચારવાનું તો દૂર, બહુ દોષ લાગે, વિચાર જ ન કરે. અને અણસમર્પિત વસ્તુ એટલે કે ઠાકોરજીને ન ધરાતી વસ્તુ કે ન ધરાયેલી વસ્તુ પણ ન લેતા હોય. વૈષ્ણવ ઉપર સદા વાલ વાત્સલતા ભરપૂર રાખે, એટલે જે આપણા ઘરનો મુખ્ય સિદ્ધાંત છે કે વૈષ્ણવ ઉપર વાલપ થાય તો ઠાકોરજીનું સ્વરૂપ જાણવા મળે, કેમ કે ઠાકોરજી વૈષ્ણવમાં વસે છે. એ મૂળ સિદ્ધાંત એમને સમજાઈ ગયો હોય, બધું આખો સિદ્ધાંત હૃદયારૂઢ થઈ ગયો હોય તો જ એમ કહે છે કે વૈષ્ણવ ઉપર સદા વાલ વાત્સલતા ભરપૂર રાખે, કેમ કે એમાં પણ ઠાકોરજી છે. પરગજ્જુ હોય, માયા મોહથી અળગા રહે, પાખંડ કે પ્રપંચ જેનામાં જરા પણ હોતા નથી. એટલે આ બધું તો બહુ દૂર રહે એમનાથી, હંમેશા પ્રેમવાળા હોય, એટલે પાખંડ પ્રપંચની તો જરા પણ હોય નહીં એમનામાં. નિરાભિમાની સદા રહીને દાસાનું દાસ ભાવે સદા રહે, એટલે આટલું બધું હોય ને છતાંય અભિમાન ન હોય.
ઠાકોરજીથી બહુ નજીક હોય ને તોય અભિમાન ન રહીને દાસના દાસ જાણીને દાસનો દાસ ભાવે જ વૈષ્ણવની સેવા કરે. પોતાના પ્રભુથી વિમુખ જનનું મુખ પણ જોતા નથી. જો આ તો આપણે ગુણમાલ ભક્તમાલમાં લગભગ ઘણા બધા ભગવદીઓનું આવે છે કે લૌકિક જનોનું મુખ ન જોવે. મુખ જોવે તો એના વિશે વિચાર આવે, એનો ભાવ આવે. એટલે જ તો આ બધા ભગવદીઓ બીજા લૌકિક લોકોનું મુખ ન જોતા, વિમુખ લોકોનું મુખ ન જોતા, કેમ કે એમના હૃદયમાં આપણા ઠાકોરજી નથી તો એનો ભાવ કેવા પ્રકારનો છે શું ખબર, આપણી અંદર આવી જાય, કોઈના ઉપર દ્રષ્ટિ પણ પડે તો એ તો દ્રષ્ટિને પણ વ્યાભિચાર કર્યો થયો કહેવાય. એટલે બને ત્યાં સુધી આવા બધા ભગવદીઓ તો તાદર્શી ભગવદીઓના સંગમાં જ રહે. વિમુખ જનને તો શું, લૌકિક જનનું પણ મોં ન જોવે એવું આવે છે. તેવા દ્રઢ વ્રતધારી સહજ સદાચારી હોય છે, સદાચારી હોય છે. સુખ દુઃખમાં સમબુદ્ધિવાળા હોય, એટલે કે સુખમાં બહુ છકી ન જાય અને દુઃખમાં બહુ ઉદાસ ન થઈ જાય, સમબુદ્ધિવાળા હોય. પ્રભુની ઈચ્છાને સદા આધીન રહીને સર્વ કાર્ય કરતા હોય, તે તેનો વિવેક છે. એટલે કે જે કાંઈ પણ થયું છે બધું પ્રભુ ઈચ્છાથી થયું છે. ભગવદ નામ લેશ માત્ર ચૂકતા નથી, એટલે કે જરા પણ લૌકિક આવવા નથી દેતા, સદાય અલૌકિકમાં મગ્ન રહે, અહોર્નિશ સ્મરણ કરે, સદા પતિવ્રત પંઢારીની ટેકવાળા હોય, અવૈષ્ણવના સંગથી સદા દૂર રહે. તેવા તાદર્શી જન્મમાં અનંત ગુણ ભગવત ધર્મના હોય છે. તેના દર્શન માત્રથી અને તેની ચરણરજથી ત્રિલોકી તો શું પણ સમસ્ત બ્રહ્માંડ પાવન થઈ જાય છે. એટલે કે આવા ભગવદીના ચરણરસથી ત્રિલોક નહીં, ત્રણ લોક નહીં, પણ સમસ્ત બ્રહ્માંડ પાવન થઈ જાય છે. તેવા ભગવદી પધારશે અને તેના દ્વારા તમને ઠાકોરજીના શરણનું દાન આપશે ત્યારે તમો કૃતાર્થ થશો. એટલે કે આવા ભગવદીના હાથે જ ઠાકોરજીએ શરણદાન માટેની આજ્ઞા આપી છે. શરણદાન આવા ભગવદીના હાથે લેવું તો તરત ફલિત થઈ જાય એવું અહીંયા ફરીવાર પાંચાભાઈએ આજ્ઞા કરી દીધી. તો તમો કૃતાર્થ થશો અને તમને તમારા પૂરવના સ્વરૂપનો અનુભવ થશે. એટલે આ ભગવદીનો સ્પર્શ પણ થઈ ગયો અને આ ભગવદીએ આપણે બાનું લઈ લીધું, ઠાકોરજીનું નામ સ્મરણ, નામ નિવેદન લીધું, તો પછી તરત જ પૂરવના સ્વરૂપનો અનુભવ થઈ જશે. એટલું બધું કહે છે અહીંયા. બાબાની વાણી સાંભળી માણેકચંદ વિસ્મય પામ્યો અને બોલ્યો, બાબા આ બધી પ્રાપત મને ક્યારે થાય? એટલે હવે એનો જવાબ આપે છે. આપણે નાની વાતમાં એ નથી લેવાનું. આજે આપણે તાદર્શીના વર્તમાન, તાદર્શી કોટીના ભગવદીના વર્તમાન કેવા હોય, આવા ભગવદીનું શરણું આપણને ઠાકોરજી આજ્ઞા કરી છે. પણ જો હજી આપણને લોકોમાં કોઈ પણ વૈષ્ણવ, કોઈ પણ ભગવદીમાં આવું ન દેખાતું હોય, વિશ્વાસ ન ઉપજતો હોય ને દોષ જ દેખાતો હોય, તો એ ભગવદીના દોષ ન હોય, આપણી દ્રષ્ટિના દોષ હોય એવું જ સમજવું કે હજી આપણી અંદર એવો ભાવ નથી આવ્યો કે આપણને સામેવાળા પ્રત્યે ભાવ નથી જાગતો, એ તો આપણી દ્રષ્ટિમાં દોષ છે. એટલે એનું પણ સમાધાન એમ છે કે આજે ગુણમાલ ભક્તમાલના કે આજે 108 નામાવલીના ભગવદીઓ છે એ પણ અત્યારે બિરાજે જ છે.
ભલે અત્યારે આપણને ભૂતલ પર નથી, પણ એ હજરા હજુર છે ને બિરાજે છે, પ્રગટ છે. એટલે એમાંથી કોઈ કારણિક ભગવદી લઈ લેવા. આની પહેલાં પણ મોહનદાસ કાણાની વાત આવીને ત્યારે ભગવદી કારણિક ભગવદી વિશે આપણે લીધું હતું. એટલે કારણિક ભગવદીનું નામ સ્મરણ કરવું, એના ભગવદીની કૃપાથી આપણી દ્રષ્ટિ બદલાશે અને ભૂતલમાં રહેલા ભગવદીઓ પ્રત્યે પણ આપને ભગવત ભાવ જાગશે. પણ સૌથી પહેલાં ભગવદીનું તો કારણ રાખવું, ચાહે ભૂતલના ભગવદી પર ભર બેસે તો ભૂતલના ભગવદી પર, અને બાકી ભૂતલમાં ન હોય એ ભગવદી પણ બિરાજે જ છે, તો એનું આપણે શરણ લઈ લેવું. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.